મોની જ ને હવે વાગ્યું હોય તો નહીં મોની.
લો ભાઈ, આ જવાબ બને.
ના મળી.
ચાર બની ગયા.
ચાર બની, ચાર.
લો જાઓ જાઓ બને.
બને.
નવ થઈ ગયા ભાઈ.
થઈ ગયા.
દરબાર.
મામા.
વસ્તીની એક માતા જેવી શીખો છે.
મામા.
ખબર છે?
એક જોવું જોવું દરબાર. આ પેઢીના દરબાર પિતૃ પૂર્વજ.
પિતૃ પૂર્વજની ખબર?
પિતૃ પૂર્વજની પેલા કહેતા વિધિ કરાય.
બરાબર.
શરત પૂરી.
દરબાર જોવું એટલે બોલું.
ના, ના, વાત સાચી.
પિતૃનું દુઃખ હજાર દાડ એક ને બે પિતૃ, હા, હું મારા માતાને બતાવવાનું. એક નખોદ્યું તમે ખાધું એવું મારા માતાને જોગણીને ખોરીને બતાડવાનું.
ખરું.
ખાધું ભાઈ નખોદ્યું?
કાઢી નાખો દ્યો.
હા, હા.
તો પછી આવી ગયું ઘર લાગ્યું એટલે આવી ગયું.
હા.
આવ્યું આવ્યું આવ્યું.
બીજી જગ્યાએ ચોથી લાઈન બતાવો.
ના મળે તને દેખાય ખરું.
એટલે બોલી કે પિતૃ બે.
હા.
એક આ નખોદ્યો પિતૃ અને એક તમારો વડીલ પિતૃ. આ બે પિતૃ દરબાર.
મળી.
અને બરોબર એક ભાઈ શિકોતર જબરી, એક દરબાર કુવાસી જબરી. આ ચાર તો દરબાર પિતૃ દેખોય.
બરાબર.
રઈજી દાદુ નો હતા કોઈ?
રઈજી દાદા ખરા? જૂનામાં.
જૂના.
જૂનામાં જોવા મારી ખરું.
અત્યારે બુન તમારી ઘર બીજા નંબરની ભૂમિ આવું જોગણી કહું. બીજા નંબરની?
બીજા નંબર.
બીજા નંબરની.
પેલા ગોમમાં હતા.
હા, ગોમમાં.
બરાબર.
દરબાર.
બીજો નંબર કે બરાબર. મળી મળી.
લેબડો નું ઓબલી નું ઝાડ આ તમારી જૂની કરતા.
ખરી.
સાચી ખોટી?
ખરી.
અને દરબાર જો બરોબર હું માતા પહોંચી, હું મારો જોગણી નો ભગવાન જોતો હોય, ચાર ઘરની હરા કદાચ ના કરું તો ગોડા જગતમાં માતાની.
મળી.
આ જારી વાળો કરો તો ભાઈ જૂનો.
હાચો.
હું ફૂલભાઈ જોગણી માતા કહું.
હાચો મળી.
અને બરોબર આ બાજુમાં નખોજ્યું પડ્યું.
મળી.
સાચું ખોટું? તો મારું હબુ ને એવું નહીં કે આમ જોવા જઉં તો પરનાથનું કહું. હે?
બરાબર.
સાચું કે ખોટું?
સાચું.
અને એમાં દરબાર જાદુ ની વિદ્યાઓ ત્યાં હું ફૂલભાઈ જોગણી માતા કહું.
મા મા.
મળી. ખરું મળી.
એટલે તમારી પેઢીની માતા ભાઈ મોહણી હજાર દાડો ખરી.
મળી.
અને દરબાર જોગણી જેવી માતા એ ખરી.
મળી.
ખરું મળી.
તમારી ઘર ઘર ધર્મ ભાઈ દાદા એ ખોડિયાર પૂજી, હા હું માતા કહું. ખોડિયાર નો દીવો કરતા ભાઈ દાદો.
મળી.
ના જોણતા હોય તો જોણી લાવજો ભાઈ.
ખરું.
ખોડિયારનો દીવો કરતા એમ કેવું છે મારે.
આ જે દરબાર જે જૂનું ઘર હતું, આ નેસું હતું,
મારી.
હા.
પત્રો હતો બુન.
હા.
આ હું ફૂલબાઈ જોગણી કહું.
મારી.
આ ઘર મો બુન પેટર્ન ડાબા હાથે આ જરા સેવાનું તાકું હતું. આ હું ફૂલબાઈ જોગણી માતા બતાવું અને તો આગળ આ દીવો ભરતો આવું માતા કહું.
મા મા મા.
પછી વસ્તી દરબાર જોણે ના જોણે ના મને લેવા દેવાની.
બરોબર.
હે? બરોબર જમણા હાથે બુન પોણીનું પોણિયારું, ડાબે હાથે આ સેવાનું તાકું હતું અને બરોબર ઢોરોનું કોળિયું હતું. આવું કદાચ હું ફૂલબાઈ ના બતાવું તો કદાચ જગતમાં ફૂલબાઈ જોગણી માતા.
સાચું મારી, સાચું.
મારો જોગણીનો ભગવાન.
ખરું ખરું.
બરોબર દાદાના ભાઈ બે ભાઈઓ તો હું માતા કહું. ઘણો બધું.
ખરું. વડીલમાં દાદા ને બે ભાઈ હતો.
અહીં પણ એક જ અમારે તો કોઈ જોયું નહીં.
બરાબર.
મારી.
મારી અમને ખબર નથી.
દરબાર જોયેલું નહીં એટલે મને મજા નહીં આવતી દરબાર.
ખરું મારી.
માતા એવું બોલી કે બે બૈરો તો
મારી આગળ હે ને.
લો.
પછી પછી
આ વેણ થતું હોય.
ના મારી.
પછી ચિતરવાનું છે પેલા ધોણા.
હે?
નહીં થતું.
પછી ચિતરવાનું.
હાથ બન્યા કે નવ?
ના.
ના.
પોચ જ થયા.
ના મારી.
શું કર્યો આ દેવનું? શું કર્યો ભાઈ? તો આ.